જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં ભાવનગરના પિતા પુત્રનું મૃત્યુ થયું હતું. તેઓના પાર્થિવ દેહને ભાવનગર લાવવામાં આવ્યા હતા અને મુખ્યમંત્રી સહિતના નેતાઓએ તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
જમ્મુ કાશ્મીર ગયેલા ભાવનગરના વીસ લોકોના સમૂહમાં પિતા પુત્રનું આતંકવાદી હુમલામાં મોત થયું છે, ત્યારે પિતા પુત્રના પાર્થિવ દેહને ગઈકાલે મોડી રાત્રે ભાવનગર લાવવામાં આવ્યા હતા. સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અંતિમ યાત્રામાં હાજરી આપી છે તથા મુખ્યમંત્રી સહિતના ઘણા અગ્રણીઓએ પિતા પુત્રને શ્રદ્ધાંજલિ આપી છે. ત્રેવીસમી એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતી સહિત છવ્વીસ લોકોના મોત નિપજ્યા હતા. ત્રણેય ગુજરાતીઓના મૃતદેહને વિમાન માર્ગે ગુજરાત લવાયા છે, જેમાં ભાવનગરના પિતા પુત્ર મોતને ભેટ્યા હતા. આ અંતિમ યાત્રામાં રાજકીય નેતાઓ સાથે ગ્રામજનો પણ હાજર રહ્યા હતા. તો પહેલગામમાં આતંકી હુમલામાં ભાવનગરના પિતા પુત્રનું મોત થયું છે, જેમાં મોડી રાત્રે મૃતદેહને ભાવનગર ખાતે લવાયો હતો. ભાવનગરમાં પુત્ર સ્મિત અને પિતા યતીશની અંતિમ યાત્રામાં હજારો લોકો જોડાયા હતા. તો સ્મિતના મિત્રોનું કહેવું છે કે વિશ્વાસ નથી થતો કે સ્મિત અમારી સાથે નથી. સ્મિતને આર્મી જવાન બનવાનું સ્વપ્ન હતું અને સ્વપ્ન અધૂરું જ રહી ગયું. સ્મિતની અકાળ વિદાય શાળા માટે મોટી ખોટ છે. ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ નંદનવન સોસાયટીમાં રહેતા યતીશભાઈ સુધીરભાઈ પરમાર અને તેમના પુત્ર સ્મિત યતીશભાઈ પરમારનું આતંકી હુમલામાં દુઃખદ અવસાન થયું છે. તેમના મૃતદેહને મોડી રાત્રે ભાવનગર ખાતે લાવવામાં આવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને સંવેદના વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ સ્વર્ગસ્થ પિતા પુત્રની શ્રદ્ધાંજલિ અર્પણ કરી દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી.